નામ યોગેશ જાવિયા છે રેસ્ટોરન્ટમાં કામ કરતી પરિણીત મહિલા સાથે યોગેશભાઈની ની આંખ મળી જતા બંને ભાગી ગયા હતા પાંચ દિવસ બાદ પરિણીત મહિલા તો આવી પરંતુ યોગેશભાઈ ન આવ્યા યોગેશભાઈએ મરતા પહેલો વિડિયો બનાવ્યો જેમાં હની ટ્રીપનો ઉલ્લેખ કર્યો યોગેશભાઈ પાસેથી મહિલાને તેની જેઠાણીએ પાંચ લાખ માંગ્યાનો આરોપ પાંચ લાખ નહીં આપે તો મારી નાખવાની ધમકી આપ્યાનો વીડિયો માગશે મૃતક યોગેશભાઈના પત્નીએ ન્યાયની માંગ કરી છે

મેં બેન પાંચ દિવસ પછી આવી ગયા પણ એમની જેઠાણી એમને ફોન કરીને બ્લેકમેલ કરતી હતી કે મને પાંચ લાખ રૂપિયા નહીં આપે ને તો તને અમે મારી નાખશું નકર અમે તારી દુકાને આવીને તોડફોડ કરશું એ બીકના કારણે આ ભાઈ પાછા ઘરે આવ્યા નથી અને મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો પણ એમ કે આ બાબતે કોઈ ફરિયાદ નહીં હોય એમને મારી એફઆઈઆર નહીં લખી અને એમ કહે છે કે કામરેજ જાઉં અને કામરેજ જાઉં તો મને પાછા છે મોકલાવ એમ કરીને મારી કોઈએ ફરિયાદ નથી લખી અને મારા બે દિવસ પહેલાં એમણે મારા જીજેજીને વિડીયો મોકલો છે કે હું સુસાઈડ કરું છું

આજે સવારે મને કામરેજ પોલીસ થી ફોન આવ્યો કે તમે અહીંયા ઉત્તરાયણ ફોન આવ્યો છે અહીંયા તમને લાશ મળી છે તો તમે અહીંયા જાવ એટલે અમે અહીંયા આવ્યા છે ઉત્તરાયણ થી ઉત્તરાયણ તાપી મારી એ માંગ છે કે જે એના મોત ના છે એમને સજા મળવી જોઈએ અને બધા જે પોલીસ અધિકારી છો છે ને એ લોકોએ પણ અમને આમ તેમ ધક્કા ખવડાવ્યા છે એ લોકોના પ્રતિક બી કોઈ કાર્યવાહી થવી જરૂરી છે અત્યારે